નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયથી તમે જેની વારે વારે પ્રશ્ન પૂછો છો, જેની વારે વારે કમેન્ટ કરો છો, એવી જ બાબત આજે જે પોલીસ ભરતી બાબતે જે સંપૂર્ણ એવી બાબત છે એ તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં આપણે કવર કરી લઈશું, જેથી તમને કોઈ પણ પ્રકારના પ્રશ્ન ન રહે. પછી દોડની તારીખ હોય, પરીક્ષાની તારીખ હોય, પરીક્ષાના પરિણામની તારીખ હોય કે પછી શારીરિક કસોટીની તારીખ હોય, પેપર વન પેપર ટુની તારીખ હોય, મેરિટની તારીખ હોય, આવી ઘણી બધી તમે જે છે વારે વારે કમેન્ટ કરો છો. તો આ કમેન્ટના પ્રત્યુત્તરમાં એક સરસ મજાની આપણી પાસે અપડેટ આવી છે. બે ત્રણ દિવસ પહેલાં આપણે વાત પણ કરેલી હતી, તો આ સરસ મજાની અપડેટ આવી છે અને તમારા સુધી આપણે પહોંચાડવાના છે. ખાસ કરી દોડની જો હજુ પણ શરૂઆત ન કરી તો દોડની સૌથી પહેલાં શરૂઆત કરી દેજો અને દોડની શરૂઆત અને એક મોટિવેશન મળે એટલા માટે મળ્યો છે મોકો લડી લેતું, દોડી લેતું, લોકો તને જોવા આવે એવું કામ કરી લેતું, સપનાને કરવા સાકાર દોડી લેજે તું. અને બીજું જે સ્વામી વિવેકાનંદે કહ્યું છે, એકવાર હાર્યા બાદ ફરીથી પ્રયત્ન કરવામાં ડરશો નહીં, કેમ કે આ વખતની શરૂઆત શૂન્યથી નહીં પણ અનુભવથી થશે, આવું સ્વામી વિવેકાનંદ કહી ચૂક્યા છે. હવે આગળ આપણે વાત કરીએ તમામ પ્રકારની બાબત. ગુજરાત પોલીસ ભરતીનો જે સંપૂર્ણ કાર્યક્રમ છે, જે મેં અગાઉ શરૂઆતમાં જેવી રીતે વાત કરી એના વિશે તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં આપણે કરી લઈએ છીએ. તે પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરી દો. સાથે સાથે ટેલિગ્રામ ઉપર પણ આપણે પોલીસ ભરતીની અપડેટ આપી રહ્યા છીએ, તો ખાસ કરીને ત્યાં પણ જોડાઈ જજો. ત્યાં રેગ્યુલરનું તમને આવું નવું મટીરિયલ પણ મળી રહે છે, બરાબર? તો તમારી તૈયારી પણ સારી રીતે તમે કરી શકશો. તો વિડીયો શરૂ કરીએ તે પહેલા આપણો ઇન્ટ્રો જોઈ લે છે, પછી તમામે તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં આપણે કરી લઈએ છીએ. જે તમારા પ્રશ્ન પૂછાય છે પહેલા એક લિસ્ટ આપી દઈએ, એક પછી એક, પછી આપણે એક પછી એકનો ઉત્તર પણ જોઈએ કે આ ભાઈ ખરેખર ક્યારે આવશે. સૌથી પહેલી બાબત આવે છે, લગભગ લગભગ જે છે ત્રણસો જેટલી કમેન્ટ આપણી ચેનલમાં આવે છે, નવા ફોર્મ ક્યારે ભરાશે વિદ્યાર્થી મિત્રો. તો નવા ફોર્મ ક્યારે ભરાશે તેની ડિટેલથી આપણે વાત કરવાના છીએ અને જે પણ માહિતી આવે છે તે આપણે પૂરેપૂરી માહિતી તમને જણાવવાની, જેથી કરીને તમને ખ્યાલ આવશે કે ભાઈ નવા ફોર્મ ક્યારે ભરાશે. કારણ કે લગભગ જેવી રીતે મેં કહ્યું ત્રણસો જેટલી કમેન્ટ આવી છે. ત્યારબાદ બીજો પ્રશ્ન આપણે એવો પૂછાય છે કે ભાઈ શારીરિક કસોટી ક્યારે આવશે. હાલમાં જે એક મોડ ત્રણની જે શારીરિક કસોટીની વાત હતી, ઘણા બધા લોકો અસમંજસમાં હતા કે ભાઈ શારીરિક કસોટી, એમાં પણ ગઈકાલે hasmukh patel સાહેબ છે એમણે જાહેરાત કરી કે ભાઈ મોડ ત્રણની શારીરિક કસોટી પૂર્ણ થઈ ગઈ છે. આ પછી ઘણી બધી એવી કમેન્ટ આવી છે, ઘણા બધા ઇન્સ્ટાગ્રામમાં એવા મેસેજ આવશે શારીરિક કસોટી તો લેવાઈ ગઈ, હવે ક્યારે આવશે શારીરિક કસોટી, હવે શું નહીં લેવાય. તો આનું પણ આપણે જે છે એ આ વિડીયોમાં સમાવેશ કરવાના છે કે શારીરિક કસોટીની તારીખ ક્યારે આવશે, ક્યારે તમારે દોડવા જવાનું છે, કયા મહિનામાં જવાનું છે. તો આવી ઘણી બધી બાબત આ વિડીયોમાં આપણે કવર કરવાના છીએ. ત્યાર પછી આવે છે આ પણ પ્રશ્ન એક બહુ બધા લોકોને થાય છે, શારીરિક કસોટીનું પરિણામ ક્યારે આવશે? કારણ કે હાલમાં આપણે જે cce ની જે આપણે જોઈ રહ્યા છીએ, cce ની પરીક્ષા લેવાઈ ગઈ છે, ત્યારબાદ જે આન્સર કીમાં જે બધું અટક્યું છે, forest માં પણ જે છે અટક્યું છે, તો ઘણા બધા લોકો હવે એ પણ વિચારે છે કે સર પોલીસ ભરતીમાં પણ આવું નહીં થાય ને, તો તમામ પ્રકારની સચોટ નિવારણ તમને મળી જાય એટલા માટે આ વિડીયો આજનો બનાવેલો છે. સાથે સાથે ચાર નંબરે પ્રશ્ન પૂછે છે ભાઈ લેખિત પરીક્ષા ક્યારે? ઘણા બધા એવા ઉમેદવાર છે કે જેમને શારીરિક કસોટી દોડ તો સરસ રીતે થઈ જાય છે, તો એમને એક સિક્યોરિટી મળી ગઈ છે કે ભાઈ દોડ આપણે થઈ જાય છે, તો ભાઈ હવે આપણે લેખિત પરીક્ષાની પણ સાથે સાથે તૈયારી કરીએ. ખાસ કરી મારે એ પણ લોકોને કહેવું છે, જો તમારે દોડ થઈ જતી હોય તો તમે લેખિત પરીક્ષાની પણ તૈયારી સાથે સાથે કરી લો, કારણ કે દોડથી પછી લેખિત પરીક્ષા વચ્ચે ઝાઝો સમયગાળો નહીં રહે. તો અત્યારે આપણી પાસે સમય છે, દોડ કરો અને લેખિત પણ કરો, બંને કરશો તો તમને જ ફાયદો થશે, કારણ કે માર્ક તમને એમાં સારા એવા તમે કવર કરી શકશો લેખિત પરીક્ષામાં. ત્યારબાદ આ આ પ્રશ્ન પણ વારે વારે આવે છે કે ભાઈ લેખિત પરીક્ષાનું પેપર એક અને પેપર બે, તો લેખિત પરીક્ષા કોન્સ્ટેબલ છે તો કોન્સ્ટેબલ અને પીએસઆઈ પેપર વન છે બંને માટે, તો જે પેલું જે આવે છે પેલું સ્ટેજ બંને માટે કોમન છે, બરોબર? બીજા સ્ટેજમાં આપણે ફેરફાર થાય છે. તો આ જે છે આનું પરિણામ ક્યારે આવશે અને તારીખ તો આપણે ઉપર જોઈ લઈએ કે પરીક્ષા ક્યારે, તો આનું પરિણામ ક્યારે આવશે એ પણ જે છે આપણે આજના વિડીયોમાં તમને માહિતી આપી દેવાના છે. ત્યારબાદ આવે છે છ નંબરના સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એવી બાબત. લગભગ વિદ્યાર્થી મિત્રો આ વસ્તુ આપને વારે વારે પૂછે છે કે પરીક્ષાની તૈયારી ફ્રીમાં ક્યારે કરવી. લગભગ જે અત્યાર સુધીના આપણે વિડીયો મૂક્યા છે તેમાં લગભગ જે છે દરેક વિડીયોમાં સોથી દોઢસો જેટલી કમેન્ટ આવે છે કે પરીક્ષાની તૈયારી ફ્રીમાં કેમ કરવી, સૌથી મેજર ક્વેશ્ચન છે. તો આ પણ આજના વિડીયોમાં આપણે કવર કરી દેવાનું છે, ફ્રીમાં કેમ કરવી એ પણ તમને માહિતી મળી જશે. તો એક પછી એક તમામ પ્રશ્નોનું આપણે સોલ્યુશન લઈએ તે પહેલાં ફરી એકવાર કહું છું, દોડ બાબતે કોઈ પ્રશ્ન થતા હોય તો કમેન્ટ બોક્સમાં લખવા વિનંતી, કારણ કે દોડ બાબતે તમને ઘણા બધા પ્રશ્ન થતા હશે તો કાંઈ મૂંઝાવાની જરૂર નથી. ઘણા બધાને પહેલાં પણ થતા હતા, અત્યારે પણ થતા હશે, પણ આપણી પાસે સમાધાન છે તો થઈ જશે, બરાબર? તો આ બાબતે તમારે શું કરવાનું છે, આ બાબતે તમારી માટે સાવ ફ્રી ઓફમાં પ્લેલિસ્ટ બનાવી દીધું છે. તમે આ દોડમાં ફક્ત આટલું જ કરો. આ વિડીયો અત્યાર સુધીમાં દોઢ લાખથી પણ વધુ લોકો જોઈ ચૂક્યા છે, આ ટ્રીક પણ અપ્લાય કરી ચૂક્યા છે અને તેઓ એમની સફળતા તરફ આગળ વધી ચૂક્યા છે. તો આ વિડીયો તમે જુઓ, બાકીના જે વિડીયો છે અહીંયાથી તમે પણ જોઈ શકો છો. તમારે દોડ સરખી નથી થતી, દોડ તમે કેવી રીતે સરખી કરી શકો છો આ વસ્તુ તમે જોઈ શકો છો. બાકી જે બીજા વિડીયો છે પણ તમે જોઈ શકો છો. સાથે સાથે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એ પણ પરીક્ષા એ પણ પ્રશ્ન પૂછે છે કે અગાઉ પરીક્ષા લીધી હતી કેવી રીતે લેવાની, તો અહીંયાથી તમે જોઈ શકો છો અગાઉ પરીક્ષાનો એક વિડીયો આપણી પાસે ઓલરેડી બનાવેલો છે, તો અહીંયાથી તમે જોઈ શકો છો, રાઈટ? અને દોડને ફાસ્ટ કરવાની ટ્રીક પણ આપી છે જે પ્રેક્ટિકલ સાથે આપે છે, એટલે તમને વિશેષથી ખ્યાલ હશે કે ભાઈ શું કરવાનું. ત્યારબાદ બીજા પણ વિડીયો છે કે ભાઈ દોડમાં થતા પ્રોબ્લેમ, ધારો કે નોકની છે, આવા ઘણા બધા પ્રશ્નો છે, બરાબર? તો આ વિડીયો સૌથી પહેલા જોવાનું રાખજો, કારણ કે તમે દોડ પાસ કરી લેશો બધું થઈ જશે, બરાબર? પણ જો તમે આવી પ્રોબ્લેમથી પીડાતા હશો ફાઇનલ મેડિકલમાં તમારું સિલેક્શન નહીં થાય. જો આવું થતું હોય કઈ રીતે સુધારી શકાય, તો અહીંયાથી તમને માહિતી આપી દીધી છે, જોઈ લેજો, વધારે સમય નથી લેતા. હવે ફ્રીમાં તૈયારી કઈ રીતે કરવી તેની માટે આપણે ટેસ્ટ સિરીઝ લાવી ચૂક્યા છીએ. આખો સિલેબસ છે પોલીસ ભરતીનો, કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંને માટે, રાઈટ? તો તમે અહીંયાથી જોઈ શકો છો આપણી ટેસ્ટ સિરીઝ આવી ચૂકી છે, માત્ર પાંચ રૂપિયામાં જે છે તમને આ બધું મળી જશે, જે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો, બરાબર? બાકી ડિટેલમાં જવું નથી, કારણ કે હજુ પણ મારે અગત્યની બાબત છે તો તમને કહેવાની છે, રાઈટ? તો આની માટે ખાલી તમારે જવાનું છે પ્લે સ્ટોરમાં, પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. જો તમારે જોડાવવું હોય તો તમે જોડાઈ શકો છો, માત્ર પાંચ રૂપિયામાં ત્રણસો પાસઠ દિવસ, બાકી ફ્રી ટેસ્ટ પણ અવેલેબલ છે. પછી આ અત્યારે કોન્સ્ટેબલ અને પીએસઆઈનું મટીરિયલ આવી ચૂક્યું છે, એક હજારથી વધારે પીડીએફ. આની માટે લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા કમેન્ટ બોક્સમાં મળી જશે. બાકી પ્લે સ્ટોરમાં જે એપ્લિકેશન ડાઉનલોડ કરશો TRICKY KNOWLEDGE, એટલે તમને ત્યાંથી આખું તમારું જે છે સમાધાન થઈ જશે, બધું મળી જશે. હવે જે લોકોને સાવ મફતમાં તૈયારી કરવી છે, એક રૂપિયો પણ બગાડવો નથી, એમની માટે શું છે? એમની માટે આપણે યુટ્યુબ ચેનલ છે TRICKY KNOWLEDGE, TRICKY KNOWLEDGEમાં જે પ્લેલિસ્ટ ખોલવાનું છે, પ્લેલિસ્ટમાં તમારે જે સિલેબસ મુજબ વિડીયો જોઈએ તો તમને બધું અહીંયાથી મળી જશે. એટલે સાવ મફત તૈયારી કરવી છે, એક રૂપિયો પણ નથી બગાડવો, આ મફત તૈયારી આપણી ચેનલ ઉપરથી તમે કરી શકો છો. સૌથી ઇમ્પોર્ટન્ટ છે ભાઈ, મારે ખાલી પોલીસની જ તૈયારી કરવી છે, મારે ખાલી પોલીસ ભરતીને ટાર્ગેટ કરીને જ વાંચવું છે. તમે આ જોઈ શકો છો બંધારણ ટ્રીક ભાગ એક થી સાત આ જોઈ શકો છો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની તૈયારી, બરાબર. તો તમારે સીધું આ પ્લેલિસ્ટ જ ખોલવાનું, બસો ને ચોવીસ વિડીયો એમાં ઓલરેડી અવેલેબલ છે. તો એમાંથી લગભગ તમારી જે છે સારી એવી તૈયારી થઈ જશે, તમે પાસ થઈ જાવ એવી તૈયારી થઈ શકશે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ બે હજાર ચોવીસ પચીસ ભરતી પ્રક્રિયા અંદાજિતનો સમયપત્ર. તો જાહેરાત તમે જોઈ શકો તેર ત્રણ ચોવીસના આવેલી હતી. ઓનલાઈન અરજી સ્વીકારવા માટેનો સમયગાળો ચાર ચાર ચોવીસથી ત્રીસ ચાર ચોવીસ સુધી હતું. ફી ભરવાની છેલ્લી તારીખ સાત પાંચ ચોવીસ. ધોરણ બાર પાસ અને ગ્રેજ્યુએટ બાકી રહેલા ઉમેદવારો માટે જે વારે વારે એક પ્રશ્ન આવે છે ભાઈ નવા ફોર્મ ક્યારે ભરાશે, તો નવા ફોર્મ માટેની તારીખ અહીંયાથી તમે જોઈ શકો છો ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. ઉમેદવારો માટે ઓનલાઈન અરજી સ્વીકારવાની કામગીરી આ આ સમયગાળામાં થઈ શકે. ત્યારબાદ આવે છે શારીરિક કસોટી. શારીરિક કસોટી ક્યારે? નવેમ્બર અથવા ડિસેમ્બર બે હજાર ચોવીસ, લગભગ લગભગ શિયાળાની શરૂઆતમાં. ત્યારબાદ આવે છે શારીરિક કસોટીનું પરિણામ ક્યારે? તો અહીંયા જાન્યુઆરી બે હજાર પચીસ લખેલું છે. શારીરિક કસોટીનું પરિણામ આવું લગભગ શક્ય છે નહીં, તો આપણે પકડવાનું પકડીને રાખીએ જાન્યુઆરી ફેબ્રુઆરી. હવે બીજું આવે છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા, બરોબર. સાથે સાથે આપણી પોલીસ કોન્સ્ટેબલની પણ પરીક્ષા આ આજુબાજુ જ હશે. લેખિત પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસ, પછી પેપર એક અને પેપર એક રીચેકિંગ, પેપર એકનું પરિણામ, બરોબર. આ તમે જોઈ શકો છો. તો આખી પ્રક્રિયા લગભગ લગભગ તમારી આ પોલીસની ભરતી પ્રક્રિયા પૂરી થતા થતા માર્ચ એપ્રિલ આવી જાય છે. એટલે અત્યારે જે પણ લોકો તૈયારી કરે છે એને એક વસ્તુ યાદ રાખવાની, ભાઈ દોડ જો આપણે કમ્પ્લીટ થઈ જાય છે તો આપણે લેખિત માટે તૈયાર રહેવાનું છે. લેખિત આપણે ક્યાં સુધીમાં આવી શકે? જાન્યુઆરી ફેબ્રુઆરીમાં. અત્યારે કયો મહિનો? જુલાઈ પૂરો થવામાં આવ્યો છે, એટલે August, September, October, November, December, બરાબર. ડિસેમ્બર પછી આવે છે જાન્યુઆરી. જાન્યુઆરીમાં તમારી પાસે તમારી પરીક્ષા લેવાઈ શકે જાન્યુઆરી ફેબ્રુઆરી. એટલે ગણિત તો આપણી પાસે પાંચ મહિના અને વીસ દિવસ જેટલો સમયગાળો છે. લગભગ લગભગ આને તમે સાડા પાંચ મહિના જેવું ગણી શકો. સાડા પાંચ મહિનામાં તમારે તૈયારી કરવાની છે. આટલા સમયગાળામાં તમારી પરીક્ષા આવે તેવા પૂરેપૂરા ચાન્સીસ અહીંયાથી દેખાઈ રહ્યા છે, બરાબર. હાલમાં જ hasmukh patel સાહેબ છે એમની પોસ્ટમાં પણ કહી ચૂક્યા છે કે ભાઈ શિયાળાની શરૂઆતમાં દોડ, ત્યારબાદ લેખિત, બરાબર. તો આખું જે શેડ્યુલ છે આ પ્રકારનું છે, રાઈટ. તો તમને આશા રાખું છું કે તમને પૂરેપૂરી માહિતી મળી હશે. આશા રાખીએ છીએ માહિતી પૂરી મળી હશે. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી તમારા મિત્રો સાથે ખાસ અને શેર કરવા રાખજો, કારણ કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવી માહિતી છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.